સુરતમાં સરકારી જમીન પર ભૂમાફિયાઓનો કબજો. 10,000 હેક્ટર સરકારી જમીન પર ભૂમાફિયાઓએ કબજો જમાવ્યો. ઓલપાડ, ચોર્યાસી અને મજુરા તાલુકાની જમીન પર કબજો. કોંગ્રેસ નેતાએ ફરી એકવાર મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. 10,000 હેક્ટર જમીન ખાનગી વ્યક્તિઓએ પચાવી પાડી. દબાણ કરતા ચોમાસામાં પાણીનો નિકાલ નથી થયો. સરકારી બાબુઓ અને ભૂમાફિયાઓની મિલીભગતનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે.
Surat જિલ્લામાં ખાસ કરીને ઓલપાડ, ચોર્યાસી, મજુરા જેવા દરિયાઈ પટ્ટીના વિસ્તારો અને જ્યાં મોટા પ્રમાણમાં ખારલેન્ડની, ખાર ખરાબાની અને સરકારી ગોચરોની જમીન લગભગ 18,000 વીંઘાની આસપાસની સરકારી જમીનો ઉપર ઝીંગા તળાવના માફિયાઓ, ગેરકાયદેસર રીતે મીઠાના અગર ચલાવનારા લોકો અને જમીનના માફિયાઓ છેલ્લા ઘણા વર્ષોથી આ જમીનો ઉપર, સરકારી જમીનો ઉપર કબજો જમાવીને બેઠા છે.